Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના સણવા ગામે પોષણ ઉત્સવ અંતર્ગત રુની સેજાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત સરકાર દ્વારા icds મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત સરકાર દ્વારા ટેક હોમ રાશન અને મિલેટમાંથી બનતી પૌષ્ટિક વાનગીઓની સ્પર્ધા સણવા ગામે યોજાઈ હતી, જેમાં અલગ અલગ ત્રણ વિજેતા બહેનોને સન્માનપત્રો અને વોટર બોટલ આવેલા મહેમાનોના હસ્તે આપીને વિજેતા ઉમેદવારોને ઉત્સાહમાં વધારો કર્યો હતો. જેમાં સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી, જેમાં શાળાની બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક ગીત ગાઈને આવેલા મહેમાનોનું સ્વાગત કર્યું હતું. જેમાં સણવા ગામની મહિલાઓ અને કિશોરીઓ તેમજ શ્રી સર્વોદય ઉત્તર બુનિયાદી વિદ્યાલય સણવા હાઈસ્કૂલની કિશોરીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પોષણ ઉત્સવ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જેમાં આવેલ મહાનુભાવોએ કુપોષણ અને વાનગીઓ બાબતે સમજણ અને માહિતી આપી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત આજે રુની સેજાનો સણવા ગામે પોષણ ઉત્સવ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. તેમાં લાભાર્થીઓની સંખ્યા બસો જેટલા લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જે ગામ ગામ આગેવાનો દ્વારા વાનગી નિદર્શન કરવામાં આવ્યું. તેમાં મિલેટ્સની વાનગી લાભાર્થી બનાવી લાવેલ અને પ્રીમિક્સ પેકેટમાંથી કાર્યકર બહેનો બનાવી લાવેલ, તેમાંથી એક બે ત્રણ નંબર આપેલા. અને સરકારનો ધ્યેય એવો છે કે આમાંથી બાળકો અને માતાઓ અને કિશોરીઓનું કુપોષણ ઘટે તે માટે તે માટેનો આ કાર્યક્રમ સરકારશ્રીએ યોજેલ છે.
આજે અમારે રૂની સેજાનો સણવા ગામે પોષણ ઉત્સવનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં બહુ જ સારી સંખ્યામાં લાભાર્થી આવ્યા. કાર્યકર બહેનોએ હાજરી આપી. અમારા સુપરવાઇઝર દ્વારા અમને બધું એમ કે જે શીખડાયું એ પ્રમાણે અમે બધી બહેનોએ પ્રોગ્રામ કર્યો અને બહુ મોટી સંખ્યામાં મહાનુભાવો હતા. અમે બધી પ્રીમિક્સ અને મિલેટ્સમાંથી વાનગીઓ બધી બહેનો બનાવી, લાભાર્થીઓએ બનાવી અને એનું બધા મહાનુભાવોએ નિરીક્ષણ કર્યું. એમાંથી એક બે ત્રણ નંબર આપ્યો અને ત્રણ નંબર એક બે ત્રણ નંબર લાભાર્થીઓને આપ્યા, એક બે ત્રણ નંબર પ્રમાણ પ્રમાણપત્ર આપી કાર્યકર બેન દ્વારા કાર્યકર બહેનોને ઉત્સાહિત કરીને ઇનામ આપીને લાભાર્થીઓને પણ ઉત્સાહિત કર્યા અને બહુ જ અમારો પ્રોગ્રામ સારી એમ કે સારી એવી સંખ્યા આવીને અમારો પ્રોગ્રામ એવો જ બહુ જ સરસ રીતે સફળ થયો.
આપનું નામ?
મારું નામ દવે દક્ષાબેન એમ. મારું ગામ રૂની, કેન્દ્ર રૂની બે.